મુંદ્રા મધ્યે રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનની જાગૃતતા અભિયાન રેલી યોજાઈ. મુંદ્રા મધ્યે રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનની જાગૃતતા અભિયાન રેલી પ્રદેશ અધ્યક્ષ અજીજભાઈ સાંધની અધ્યક્ષતામાં યોજાઈ હતી. સૌપ્રથમ જયરામસર તળાવ પાસે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને હારારોપણ કરી રેલીની શરૂઆત કરવામાં આવી હતી. આ જાગૃતતા અભિયાન રેલી બાબા સાહેબ સર્કલથી સ્ટાર્ટ કરી બસ સ્ટેશન અને બારોઈ રોડ થઈ શિશુ મંદિર પાસે પૂર્ણ કરવામાં આવી હતી. અહીંયા આગેવાનો દ્વારા દરેક વ્યક્તિને સંવિધાને આપેલ અધિકારો વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવેલ હતી અને કોઈને પણ સંવિધાનના ડાયરાથી બહાર જઈ પ્રતાડિત કરવામાં આવતા હોય તો મુંદ્રાના શક્તિનગર ખાતે આવેલ ઓફિસનો સંપર્ક કરી ફરિયાદ કરવા જણાવાયું હતું. મુંદ્રા વિસ્તારમાં અસંખ્ય કંપનીઓ આવેલ છે, તેમાં લાખો મજૂરો કામ કરી રહ્યા છે, જેમને નિયમો મુજબ સગવડતા ન અપાતી હોય કે આઠ કલાકથી વધારે ડ્યુટી કરાવી તેની મજૂરી ન અપાતી હોય તો તે મજૂરો પણ સંપર્ક કરી શકે છે તેવું આગેવાનોએ જણાવ્યું હતું. આ પ્રસંગે રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનના ગુજરાત પ્રદેશ પ્રમુખ અજીજભાઈ સાંધ, કચ્છ જિલ્લાના પ્રમુખ ડોક્ટર રમેશ રામજી મહેશ્વરી, કચ્છ જિલ્લાના મીડિયા પ્રભારી જગદીશભાઈ ફફલ, કચ્છ જિલ્લાના ટીમ ઓફિસર હમીરભાઈ ધેડા, કચ્છ જિલ્લા મહિલા સંગઠનના પ્રમુખ ધર્મિષ્ઠાબા વિક્રમસિંહ ગોહિલ, મુંદ્રા તાલુકાના ઉપપ્રમુખ કાસમભાઈ ખલીફા, મુંદ્રા તાલુકાના ટીમ ઓફિસર સિરાજ મલેક, મુંદ્રા તાલુકાના લીગલ એડવાઇઝર ઇમરાનભાઈ મેમણ, મુંદ્રા તાલુકાના મહિલા પ્રમુખ રતનબેન ધેડા, માંડવી તાલુકા પ્રમુખ અમિતભાઈ સંગાર, માંડવી તાલુકાના એરિયા સેક્રેટરી હરેશભાઈ ધેડા, માંડવી તાલુકા મહિલા પ્રમુખ અલ્ફાનાબેન કુંભાર, અંજાર તાલુકા ઉપપ્રમુખ અબ્દુલ્લા લુહાર તથા રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનના સભ્યશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News eleven Gujarat, Mundra, Kutch.
નમસ્કાર મિત્રો, હાલ મુન્દ્રાની અંદર માનવ સુધાર સંગઠન અ, જે લોકો માટે કામ કરે છે, લોકોના હિત માટે કામ કરતું હોય સંગઠન. અ, સંગઠન એટલે મોટી શક્તિ, કારણ કે કોઈ પણ કાર્ય જો આપણે સફળ થવું છે તો એની માટે સંગઠન હોવું જરૂરી છે અને સંગઠન જ તમને અર્શ ઉપર લાવી શકે. ત્યારે એક મોટું સંગઠન મારી સાથે આજ છે. હાલ ખાસ કરીને સાહેબ, શું બાબતે આજે જાગૃત અભિયાન રેલી કાઢવામાં આવી?
આજે માનવ અધિકાર સુધાર સંગઠન તરફથી મુન્દ્રા મધ્યે જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવેલ છે. જાગૃતિ રેલીનું આયોજનમાં મુખ્ય હેતુ એ છે કે લોકોને શિક્ષણ, આરોગ્ય અને જે લોકો સાથે જે અન્યાય થઈ રહ્યા છે એના વિશે લોકોને જાગૃતિ મળે. ઔદ્યોગિક ક્ષેત્રની અંદર શ્રમિકો શ્રમિકો સાથે જે અન્યાય થઈ રહ્યો છે, જેને પૂરો જે પૂરા કલાક લેવા સાથે પણ એને પૂરો એને પૂરો એનો હક આપવામાં નથી આવતો, એના વિશે આપણે જાગૃતિ ફેલાવવાની છે. મહિલાઓ સાથે જે અત્યાચાર થઈ રહ્યો છે, મહિલાઓ સાથે જે અત્યાચાર થઈ રહ્યો છે, આપણે રોજબરોજ આપણે જોઈ રહ્યા છીએ, એના વિશે આપણે જાગૃતિ ફેલાવવાની છે. આપણે એના વિશે દરેક ક્ષેત્ર આપણે કરવાનું કામ આપણે કરવાનું છે. શ્રમિકો વિશે આપણે કામ કરવાનું છે, આરોગ્ય વિશે આપણે કામ કરવાનું છે, શિક્ષણ વિશે આપણે કામ કરવાનું છે. એ વિશે હું મારા પ્રમુખ સાહેબને પણ રજૂઆત કરીશ, એ પણ બે શબ્દ એના વિશે વાત કરે.
પ્રમુખ સાહેબ, હક માટે, લોકોના હક માટે અવાજ બનવા માટે મુન્દ્રામાં માનવ સુધાર સંગઠન એટલે આપનું સંગઠન, તો લોકોના હક માટે અત્યાર સુધી શું શું પ્રયાસો કરવામાં આવ્યા છે?
પહેલી વાત તો એ છે કે કચ્છની જનતાને પોતાના અધિકારનો ખ્યાલ નથી કે મારો અધિકાર શું છે. તો અમારા હેડ ઓફિસ દિલ્હીથી આદેશ છે કે દરેક તાલુકાની અંદર જાગૃત અભિયાન રેલી ચાલુ કરો અને પબ્લિકની સામે જાઓ ને પબ્લિકના અધિકારોનું સૂચન કરો.
પબ્લિકના અધિકારોની વાત કરી તો આ મુન્દ્રા એટલે ઔદ્યોગિક સ્થળ છે. કાશ્મીરથી કરીને કન્યાકુમારીના લોકો અહીં રહે છે. ઘણા લેબર વર્ગ છે કે લેબરોની પણ એક માંગ હોય છે, કંઈક કહેવા માંગતા હોય, તો તમારી પાસે અત્યાર સુધી કોણ કોણ એવી ફરિયાદો લઈને આવ્યા છે?
અમારી કાર્યાલયની અંદર ઘણી એવી કંપનીઓવાળા ફરિયાદો લઈને આવે છે. તો સમજી લો કે સરકારના નિયમ પ્રમાણે જે વેતન મળે છે એ વેતન અમને મળતો નથી ને બાર કલાકની ડ્યુટી કરતા એ વેતન અમને મળતો નથી, અમને ડબલ ડ્યુટી કરાવે છે, એ પ્રમાણે અમને વેતન આપે છે.
લોકોની વિશેષ સમસ્યાઓ, કારણ કે વધુમાં વધુ અહીં કંપની છે એટલે ક્યાંક જે બાર કલાક નોકરી થતી હોય છે, ક્યાંક લેબર ઉપર અન્યાય થતો હોય, તેના માટે જ્યારે સંગઠન પાસે જતા હોય ત્યારે આપ પત્રકાર છો અને સંગઠનના સાથી મિત્ર છો, તો સાહેબ ખરેખર જ્યારે લોકોને પોતાનો અવાજ ઉપાડવા માટે એક માધ્યમ મળ્યું છે મુન્દ્રામાં, તો હજી તમને લાગે પબ્લિક સૂતી હોય એવું લાગે છે?
હા, એવું લાગે છે. એટલા માટે અમે છે ને દરેક તાલુકામાં જાગૃત અભિયાનની રેલી કાઢવામાં આવશે. આજે પહેલી અમે મુન્દ્રા તાલુકાથી શરૂઆત કરી છે, એના પછી અન્ય તાલુકાઓ પણ લઈ લઈશું. કચ્છ જિલ્લાના તમામે તમામ તાલુકાની અંદર અમે રાષ્ટ્રીય સુધાર રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનની રેલી કાઢવામાં આવશે અને લોકોને જાગૃત કરવામાં આવશે કે તમને કયા હકો મળે છે, તમે કેવી રીતના લડાઈ લડી શકો છો. અને અત્યારે નાઇન્ટી ફાઈવ પર્સન્ટ એવા લોકો છે કે એને કોઈને હકની અધિકારની કોઈ ખબર જ નથી. તો એ અત્યારે અધિકારો મળે એના માટે અમે આ જાગૃતિની રેલી કાઢી રહ્યા છીએ.
ખૂબ સારી વાત કરી કે લોકોના અધિકાર માટે, કારણ કે અધિકાર ક્યારે મળે કે જેની પાસે કોઈક જઈ શકે, કારણ કે ઘણીવાર મારે બોલવું હોય પણ મારે કેવું કે નહીં આપને ખબર નથી હોતી, ત્યારે આવું જ્યારે સંગઠન આપણા મુન્દ્રામાં હોય, આપને થતી કંપનીઓ હોય, કંપનીઓ જ્યારે આપણા ઉપર કોઈ અત્યાચાર કરતી હોય કે આપની બાજુમાં ક્યાંય આપના ઉપર અત્યાચાર થઈ રહ્યો છે, તો આ સંગઠનની મુલાકાત લો અને તમારી અવાજ સાંભળવા માટે હાલ મુન્દ્રાની અંદર એક જાગૃત અભિયાન રેલી કાઢી છે, તો આ રેલીમાં પણ આપ જોડાઓ, વધુમાં વધુ જોડાશો, કારણ કે તમારી સમસ્યા એ એમની વાચા એ લોકો આપશે, કારણ કે તમારી સમસ્યા સાથે જો તમે એમની પાસે જાશો તો સો ટકા તમારી સમસ્યાનો હલ કરશે. કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું સિરાજ મલેક, News eleven Gujarat.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।